ધર્માંતરણ થઈ રહ્યું છે કેના બેઝ પર થઈ રહ્યું છે કે જે બિલો પોવર્ટી લાઇન, જેમની પાસે આર્થિક કંઈ સહાય નથી, તો આ લોકો એક જે હાઈકોર્ટે જે છે એક લાર્જર કન્સ્પિરસીનો જે છે એ કિસ્સો આમાં બહાર પાડ્યો કે આ એકદમ પ્લાનિંગ મુજબ થયેલું છે. અને એમાં સેક્શન 120A અને 120B જે આઈપીસીની કોન્સ્પિરસીની છે એ એડ કરવામાં આવી છે. એ લોકોને નોકરીને અપાવવાની ગેરંટી, પછી જે છે આર્થિક સહાય અને અનાજ, એસી, કુલર, જે એની નેસેસિટીઝ જે લક્ઝરીમાં આવે છે એવું એ લોકોને લાલચ આપીને ધર્માંતરણ કરાવવામાં આવ્યું છે. અને ભરૂચમાં જે એમાં જે વિદેશી તત્વો છે એ બી ઇન્વોલ્વ હતા, એમાં 12 આરોપીઓના નામ છે. અને હાઈકોર્ટ એટલી સ્ટ્રિક્ટ હતી કે એ જે ટ્રાયલ ચાલે છે એને પણ સ્ટે રાખવા માટે એને ના પાડી દીધી હતી. કેમ કે દિવસે દિવસે હવે કેવું છે કે જે લોકોને આર્થિક સહાય નથી મળી, જે લોકો પાસે આર્થિક વ્યવસ્થા નથી, આર્થિક કે પૈસા નથી, એ લોકોને આ રીતે જે છે ભોળવાઈ, ફોસલાવી અને એ લોકોને ધર્માંતરણ કરવામાં આવે છે. અને ખાસ કરીને એવા પરિવાર ટાર્ગેટ કરવામાં આવે છે કે જે સ્લમ એરિયાઝમાં રહેતા હોય, જેને કંઈ આ વસ્તુની કંઈ નોલેજ જ નથી હોતી, અને એ લોકોને એટલા જે છે ડીપ ઉતારી દેવામાં આવે છે. એ લોકોનું આધાર કાર્ડ પણ, એમાં જે આધાર કાર્ડમાં ઓરિજિનલ હિન્દુ નેમ હોય છે એને બી કન્વર્ટ કરીને એ લોકો જે છે મુસ્લિમ નેમ લગાડી દેવામાં આવે છે. અને જો આ ના અટકાવવામાં આવે તો એક એટલો બધો મોટો જે કહેવાય ક્રિમિનલ કોન્સ્પિરસીનો ગુનો છે કે જો આ ના અટકાવવામાં આવે તો આ દિવસે દિવસે વધતું જાય છે. અને આપણા આમાં ઓનરેબલ હોમ મિનિસ્ટર હર્ષ સંઘવી સરનો બહુ મોટો પેલો રોલ છે અને એને જ જે છે અમને સંઘની ટીમને આમાં સિલેક્ટ કરી હતી. ફોરેન બોડીઝ ઇન્વોલ્વ છે, એમાં યુકે એટલે લંડનનો આખો જે છે સંબોધીને કહેવામાં આવ્યું છે. હવે જે આરોપીઓ જે છે એને એ આયા આયા ને, કેમ કે એ લોકોને ખબર છે કે એના ઉપર આપણે શક છે અને જો અહીંયા આવશે તો એ લોકોનો પાસપોર્ટ સીઝ કરી દેવામાં આવશે અને વિઝા નહીં મળે. અને એ ત્યાંથી બેઠા બેઠા આપણું જે આ બધું ઇન્ડિયાનું જે છે એ કંટ્રોલ કરતા હતા. અને આમાં એટલું મોટું ખરેખર 15 વર્ષથી આ વસ્તુ ચાલી રહી છે, પણ ધ્યાને અત્યારે જ્યારે મોટું મોટું થઈ રહ્યું છે ત્યારે આવે છે. એટલે આ વસ્તુને જો આવી રીતે અટકાવવામાં ના આવી હોત તો આ દિવસે દિવસે વધતું ગયું હોત.